Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. છાબલીયાના નવનિયુક્ત સરપંચ વરદહસ્તે નવીન બસ સેવા શરૂ કરવામાં આવી. અભ્યાસ કરતા બાળકોને આવવા જવામાં તકલીફનું નિવારણ. વડનગર તાલુકાનું છાબલિયા ગામ ખાતે નવનિયુક્ત સરપંચ જે ઉક્તિને છાબલિયા ગામના સરપંચ શીતલબેન ઠાકોરે સાર્થક કરી છે. છાબલિયામાં અંદાજે છેલ્લા 20 વર્ષ જેટલા સમયથી ત્રાસવાડ મુકામે આવેલ શાળામાં અભ્યાસ કરતા બાળકોને આવવા જવામાં તકલીફ હતી, જે બાબતે ધ્યાને લઈ સરપંચ દ્વારા વડનગર એસટી વિભાગના ડેપો મેનેજર અંકિત મોદી અને એટીઆઈ પ્રવીણ પટેલને રજૂઆત કરવાથી આજરોજ એસટી વિભાગ દ્વારા બસની શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈને અભ્યાસ કરતા બાળકોમાં એક અલગ જ ખુશી જોવા મળી હતી અને ગામના સરપંચ અને એસટી વિભાગ એમ દરેકનો આભાર માન્યો હતો. બસ જ્યારે છાબલિયા મુકામે આવી ત્યારે બસનું સરપંચ દ્વારા ફુલહાર કરી, કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું અને એસટી વિભાગના એટીઆઈ, ડ્રાઈવર, કંડક્ટર સહિત આવેલ દરેક મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું, તેમજ બાળકોને ચોપડા અને પેન આપી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. બાળકોએ પણ બસ સેવા ચાલુ થતાં ભારત માતા કી જયના જયઘોષ સાથે પોતાની ખુશી વ્યક્ત કરી હતી. બસ સેવા ચાલુ થતાં સરપંચે પણ બાળકો સાથે મુસાફરી કરી બાળકોને શાળાના ગેટ સુધી મૂકી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આમ ઘણા સમયથી બાળકોની સમસ્યા તો હલ આવ્યો હતો. સરપંચ ઉપર ગામના લોકોએ ચૂંટણી સામે મૂકેલો વિશ્વાસ આજે સાબિત થઈ રહ્યો છે તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. આ પ્રસંગે ગામના સરપંચ સહિત અરવિંદજી, પ્રહલાદજી, વિરમજી, દિવાનજી, ચેતનાબેન, બળવંતજી, નાગજી, પ્રહલાદજી, હેતલબેન, સુરેશજી, બબુબેન, સુરેશજી, ભવાનજી, બાદરજી, ખેંગારજી, પરથીજી, જશવંતજી ઉર્ફે જેજુ બાપુ, ભાવસી ઠાકોર, ત્રાસવાડ સ્કૂલના આચાર્ય સહિત ગામના લોકોએ બાળકોને શુભકામનાઓ પાઠવી હતી.
વડનગરથી ત્રોસવાડ મુકામની જે બસ ચાલુ કરી, એમાં અહીં ઉમિયાપુરા અને આજુબાજુ વિસ્તારના જે બાળકો ધોરણ 9માં આવતા ત્રોસવાડમાં, એ બધાને જે પગે ચાલીને આવવું પડતું ચોમાસામાં, એનાથી આજે બસ ચાલુ થવાથી ઉત્તમ એમને સુવિધા મળી છે. વિદ્યાર્થીઓ સમયસર આવી શકશે અને સારી રીતે અભ્યાસ કરી શકશે. જેના માટે ગામના સરપંચશ્રી અને ગામના લોકોએ જે પ્રયત્ન કરીને બસ ચાલુ કરી એ બદલ સર્વનો આભાર. એસટી ખાતાનો પણ આભાર કે જેને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખી અને આ બસની સુવિધા પૂરી પાડી.
સાહેબ, કેટલા સમયથી આ સમસ્યા?
લગભગ હું આવ્યો ત્યારથી તો વિદ્યાર્થીઓ પગે ચાલીને જ આવતા, પગપાળા જ આવતા એમ 2019થી. તો આજ પહેલી વખત જ આ માનો ને 2025થી જૂનથી આ બસ ચાલુ થઈ. Okay, thank you.
Vadnagar ડેપોથી હું પીઆઈ પટેલ પ્રવીણભાઈ, છાબલિયા ગામના અને નાથાપુરા ગામના વિદ્યાર્થીઓની સ્કૂલમાં, ત્રોસવાડ ગામની સ્કૂલમાં જવા માટે માગણી હતી, તો અમે બસ સેવા ચાલુ કરી છે. વિદ્યાર્થીઓની સંખ્યા સારી એવી છે.
અમારે અહીંયાથી ચાલતું જવું પડતું હતું, તો અમે અમારા નવા સરપંચ આવ્યા હતા, તો અમે તેમને માગણી કરી હતી, તો એમને અમને બસના પાસ કરાવ્યા હતા અને અમે અમારી નવી બસ.